નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચાર પ્રસિદ્ધ કરતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં માર્કેટિંગ યાર્ડના પાછળના ભાગે ગોડાઉનની પાછળ અચાનક આગ લાગી. આ અચાનક આગ લાગતા રાજુલા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી રાજુભાઈને જાણ થતાં તેમણે રાજુલા ફાયર વિભાગને જાણ કરી. ગણતરીના સમયમાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી. જોકે આ આગ લાગવાની શરૂઆત હોય ત્યારે ફાયર વિભાગની ટીમ તાત્કાલિક દોડી આવતા અને વેપારીઓની જહેમત સાથે સાથે માર્કેટિંગ યાર્ડના સમગ્ર સ્ટાફની મહેનતે રંગ લાવી. જો આ આગ કાબૂમાં ન આવી હોત તો નુકસાનનો આંક ખૂબ જ મોટો થવા પામત. જોકે આ આગ લાગવાનું કોઈ કારણ જાણવા મળ્યું નથી. રાજુલા શહેરમાં કચરાના ઢગલામાં આવી રીતે અવારનવાર આગ લાગવાની ઘટનાઓ વારંવાર બની રહી છે, ત્યારે આ આગ કેવી રીતે લાગે છે તે હજુ સુધી જાણવા મળ્યું નથી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.